જે ઘરમાં ઘરની લક્ષ્મી વહેલા ઉઠે છે ને એ ઘરમાં હંમેશા પરિવારનું કલ્યાણ થાય છે સાહેબ. અમુક માતાઓને આજે પણ તમે જુઓ, રાત્રે ગમે તેટલા મોડા આવે પણ સમયે સવાર જાગી જાય. ઘરની લક્ષ્મી એ છે. માતાઓ સવારે બને ત્યાં સુધી પથારી છોડી દો. બપોરે ભોજન કરવા બેસો, ભગવાનને યાદ કરો. જમો થાળ જીવન જવારી રે, ધોવું કર લાવું જળ જારી રે.
જમોને થાળે જીવન જવારી રે, ધુવો કરે કમળ કરું જારી રે.
રાત્રે સુતા સુતા રાત્રે સુતા સુતા પણ કે છે ને, ત્રીજી બાવા દીન દયાળા ભક્ત તમારો જાનજો, હરિગુણ ગાતા.
ગુણ ગાતા દોષ પડે તો સેવા મારી માનજો.